સાંભળો એટલી વાર ગમે. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કોઈ એક ખોદો તો આખી સરિતા નીકળે. હું તમને એ કહેતો હતો સાહેબ કે આ દેશની સંસ્કૃતિ જોવી હોય ને તો તમારે પરદેશ જવું પડે. હા, સાંભળજો. અને ગુજરાતની સંસ્કૃતિ જોવી હોય તો તમારે બીજા રાજ્યોમાં જવું પડે. અમે હું પ્રાણભાઈ દિવાળીબેન લાખાભાઈ વર્ષો પહેલાં મધ્યપ્રદેશમાં પ્રોગ્રામ દેવા જતા, 40 વર્ષ પહેલાં. તઈ ટાઈમ રાખતા સાહેબ ડાયરાનો 3 થી 6. આપણે કે કાં તો સાંજે દિયાઈમાં પછી અમારી બેન દીકરીઓ નીકળી ન હોગે, સલામતી નહીં. આ 40 વર્ષ પહેલાંની વાત કરું સાહેબ. અને કાઠિયાવાડની માલિપા સાહેબ આ છેડેથી બીજે છેડે આપણી દીકરી વહી જતી હોય એનો વાળ વાંકો ન થાય. એ કાઠિયાવાડની સંસ્કૃતિ, એ સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે સાહેબ. આ જતન કરવાનું છે. આપણી બેન દીકરીઓને એમ થવું જોઈએ કે અમારા યુવાન ભાઈઓ ઊભા છે, કોની તાકાત છે અમારે હું સામે ઊંચી આંખ કરે છે. એનો મને પ્રસંગ કીધો. જોગીદાસ ખુમાણ ઘોડે ચડી અને વગડામાંથી નીકળ્યો. 18 હે પાદરના ધણીની જેણે નીંદર ઝેર કરી નાખી હતી બાપ. હે, ક્યા બાત, ઓહો ક્યા બાત. ગુણવત્તાએ લખ્યું છે, પરદેશના સંતોના જીવન પવિત્ર નથી એટલા તો કાઠિયાવાડના બારવટિયાના જીવન પવિત્ર છે સાહેબ. આમ ગુણવત્તાનો લેખ છે. ઘોડે ચડી નીકળ્યા, વગડામાં 18-19 વર્ષની દીકરી ઢોરા ચારે છે. જોગીદાસ ખુમાણ નીચું જોઈ નીચું ને ઢાળ્યું. બહુ મર્યાદાવાળો બારવટીયો હતો સાહેબ. હું મારા અનુભવની વાત કરું, 15 વર્ષ પહેલાં અમે ઉમરાળા ભવાઈએ જોવાઈ ગયા ને, ભવાઈ જોવા ગયા. હું મારી બધા મારા મિત્રો હતા. એ જોગીદાસ ખુમાણનું પાત્ર જે લઈને માના પડમાં આવ્યો, એને હવારો હવારે બાયુ હામું નજીર નહોતી માંડી સાહેબ. એ ભવાઈ આવી. કલ્પના કરો શું એ છે તાકાત. આમ નીચાને ઢાલી ધીરે ધીરે ડગલા માનતો માનતો આવી એટલું કીધું, દીકરી એકલી છો? હા ભાઈ એકલી છું. આજુબાજુમાં નીચું જોઈને બોલે છો, આજુબાજુમાં બાપા કાકા મામા કોઈ નથી? ના ના, મારા માવતર તો મરી ગયા ભાઈ, એને ખબર નથી આ કોણ છે એ. મારા માવતર તો મરી ગયા.
આ તો મારા મામાનું ગામ છે, ઢોરા ચારું છું, મોટી થાઉં છું. નીચું જોઈ જોગીદાસ ખુમાણ એટલું બોલ્યા કે દીકરી, મેં એમ નથી કીધું, પણ આજુબાજુમાં કાકા મામા ભાઈ કોઈ ન હોય ને એકલી 18-19 વર્ષની ઉંમર તું વગડામાં ઢોર ચાલશો, તારી ઇજ્જતની તારી આબરૂની તને કાંઈ બીક નથી લાગતી? અને મેઘાણી લખે છે કે દીકરી બોલી, શેની બીક લાગે? હે, શેની બીક લાગે? જ્યાં સુધી જોગીદાસ ખુમાણના બારવટા હાલે હાલ ત્યાં સુધી કોની તાકાત છે કે અમારે સામે ઊંચી આંખ કરી હગે સાહેબ? હે, કલ્પના તો કરો મિત્રો, જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે અમારે સામે ઊંચી આંખ કરી હગે? અને મેઘાણી લખ્યું છે, વાંચવું હોય તો વાંચજો. જોગીદાસ ખુમાણ પહેલી વાર રોઈ પીડ્યો છે સાહેબ. દડ દડ આંખમાંથી આંસુ મીના પડવા અને એટલું બોલ્યો, હે હુરજ, ભલે ઉગા ભાણ ભાણ તિહારા ભામણા, મર્યણ જીણે લગમાણ રાખે કાશ્યપ આવું. હે મારા ઈષ્ટદેવ, મારું બારવટું હાલે ના હાલે મને કોઈ પરવા નથી. ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખીને ઢોર ચારે છે એવી આબરૂ રાખજે સૂરજ નારાયણ, મારી ઇજ્જત રાખજે, મારી આબરૂ રાખજે. આ હા હા, શબ્દ એક શોધો, આખી સંહિતા નીકળે. સાહેબ, મારા સગાની એક વાત કરું, રેકોર્ડિંગ ભલે થાય, હા, એમાં જ્ઞાતિવાદ નથી, સંસ્કૃતિ તો કોઈ પણના બાપની કહેવાય સાહેબ. મારા બેનના સસરા વિજાનંદભાઈ છત્રાવા ઘેડમાં અને શિવા મારા મામાનું ગામ ભાણવડ તાલુકાનું, ત્યાંથી ગાડું લઈને નીકળ્યા. એટલે આરસનો ડુંગરથી છત્રાવા જવાય, એટલે મારા નાનીમાં, મારા ફૈબા બે ગાયું બાંધેલી, મારા મામા વિજાનંદ મામા જ મારી બેનના સસરા, એણે મને વાત કરી એ જ હું તમને કરું છું સાહેબ. અને આરસના ડુંગરમાં દેવડાની આજુબાજુમાં કાદરની બહુ રાડ હતી. કાદર બક્ષ કાદુ મકરાણીની વાત નહીં, એ કાદર ન્યા હતો બારવટીયો, અને એની રાડ બહુ. અને દી હાથવી ગયો મારા વેજાણ મામા મને કે ભાઈ, અને ગાડા ખેડૂ રસ્તો ભૂલી ગયો કે હવે શું કરવું, આમાં ક્યાં જવું, ક્યાં જાઉં હવે?
કે હવે તો બહુ કરી બાપુ, મારું તો માથું ફરી ગયું છે, મને રસ્તો નથી જડતો. ગાયું ભેરી, બેનો માતાઓ ભેરી. એમાં સાહેબ મારા વેદાંત મામા કે અમે ભડકી દેખી, તાપની ભડકી. એટલે ગાડા ખેડૂને કીધું કે હાલને ક્યાંક વાહુપિયો લાગે, કોઈક પાણી વારતો હોય છે, એને પૂછીએ આપણે. ત્યાં જઈને જોયું ને સાહેબ, તો કાદરની ટોળકી જ બેઠી હતી ત્યાં, તાપતી હતી. અને મારા મામા કે ઓહો, આ તો મોતના મોઢામાં આપણે સામે હાથે કરીને આવ્યા. એટલે કાદરે શું કીધું ખબર? આવો આવો, ક્યાંથી નીકળ્યા છો? શિવાથી નીકળ્યા છે. હા, કેવા જ્ઞાતિ છો? ગઢવી છે, ચારણ છે. ઓહો, આવો દેવી પુત્ર કહેવા, બેસો બેસો બેસો. માણસોને કીધું એ કે અમે રસ્તો ભૂલ્યા છીએ અમે, અને અમારે ગાયું છે, બહેનો બધી બેઠી છે. કાદરે માણસોને કીધું જાઓ જસાપરાને લઈ જાઓ, ફલાણા ભાઈને ઉઠાડો, ઉતારો કરે, હવારમાં જમાડી. અને કાદરે કીધું એને શીખ દ્યો પૈસા અને પછી રવાના કરજો. અને મારા વેદાંત મામા આયલા ને તારે કાદર બોલ્યો ને એ મારી પાસે વાત કરતા કરતા રોઈ પડ્યા હતા સાહેબ. કાદરે એટલું કીધું, કવિરાજ આમ ટાણે કટાણે નીકળતાની કાદરના નામના કેટલાય કૂતરા રખડે છે, બટકું ઈ ભર લે હે કબર મારી લાજ છે. કે સાહેબ, હે આ સંસ્કૃતિ સાહેબ અને મેઘાણીએ, ઝવેરચંદ મેઘાણીએ જાળવી રાખી છે. એક તો વાણીઓ સાહેબ, ઝવેરચંદ મેઘાણી આ બગસરા એનું કર્મ. મેઘાણી ભાઈના દાદા ભાયાણી બગસરામાં કામદાર હતા. ભાયાણી અને ધાનાણી બે બજારો આ બગસરામાં. એમાં ભાયાણીના કામદારને ધાનાણીની બજારમાંથી નીકળ્યા અને હોનાનો વેઢ પડી ગયો. એટલે કોકે કીધું, કામદાર તમારો વેઢ પડી ગયો. તો કે હું ભાયાણીનો કામદાર, હવે ધાનાણીની ધૂળમાં હાથ ન નાખું. ગયો આવી જો એ દાદાનું જો સીધું ઝવેરચંદ મેઘાણીમાં આવ્યું. અને એ મેઘાણીભાઈનું જ્યારે અવસાન થયું અને ખબર પડી દુલા કાગને અહીં બાજુમાં મજાદરમાં અભણ ચારણને કે મેઘાણીભાઈ ગુજરી ગયા. અને સાહેબ મોઢામાંથી દુઓ નીકળી ગયો કાગને કે છંદા દુહા અને સોરઠા સોરઠ સરવાણી, એટલા રોયા રાતે પાણીએ આજ મરતા મેઘાણી. સાહેબ તારી જે કવિતા તણા જેને પીધેલ હશે પાણી, એને લાખો સોર લાગશે પછી મોળા મેઘાણી. એ શ્રદ્ધાંજલિ આપી, પણ પિંગલસિંહ બાપુ જે મેઘાણીને શ્રદ્ધાંજલિ આપી એ સાંભળજો સાહેબ. હા, કે માત સરસ્વતી પીઠ માટીને જ્યોતિ કોઈ દુલારો, માત સરસ્વતી મીઠ માનીને જ્યોતિ કોઈ દુલારો, એ સત્ય ભાષી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. બાવન પેટડો જોઈ બગસ રે હૈયા માર ખાણી, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. પૂજાને પતાવે. એક જણો પૂજા કરતો હતો ને, એમ જમવામાં જીવ હતો, સમજ્યા? પૂજા તો આડી આવતી હતી એટલે કરતો હતો. હા, આરતીનો અડધો આંટો ગયો ને ત્યાં રોહડામાં કૂતરું કર્યું. રોટલી પડી તેમાંથી ઉપલી રોટલી ઉપાડી એને કૂતરાએ. ત્યાં આરતીનો ઘા કરી મંદિરમાંથી શાલિગ્રામનો પાણો ઉપાડીને કૂતરાને માર્યો તો કી કરીને રોટલી મૂકીને હોઈ ગયું. અને શાલિગ્રામને મંદિરમાં મૂકતો મૂકતો કે 12 વાર પૂજા કરી હતી, આજ કાંઈ આવ્યા ઠેઠ. એ આવા હારા કામે આ છોડ્યું ન કહેવાય સાહેબ. હા, નરસિંહ મહેતાને જુનાગઢમાં કોઈ કહેતું ને, સાંભળજો સાહેબ, કુંવરબાઈનું મામેરું ભગવાન પૂરી ગયા. નરસિંહ મહેતા શું કહેતા ખબર? મારું હરી કરે સાચું બાપા. એમાં તો બને, હાલો ને, આપણા કામ કરી જાય એમાં તો હરખાઈ આપણે. નરસિંહ મહેતાને કીધું કુંવરબાઈનું મામેરું ભગવાન પૂરી ગયા તો મારો હરી કરે સાચું બાપા. એ જ નરસિંહ મહેતાને કોઈ કીધું કે તમારો દીકરો ગુજરી ગયો તો કે મારો હરી કરે સાચું બાપા. જોયું, બેયમાં હરી, હે, સુખમાંય હરી દુઃખમાંય હરી, એને નરસિંહ મહેતો કહેવાય સાહેબ. એટલે ઘણા બીડીની જોડી ભૂલી જાય ને આપણે એમ કે તમારી બીડી પડી રહી ફરંગ ટીખાઈને હું કે ખબર, મારું હાવ નરસિંહ મહેતા જેવું છે હાવ. એમ નરસિંહ મહેતા શિવાજી બીડી ભૂલ્યો તો? નરસિંહ મહેતા તો સંસાર ભૂલ્યો તો નો, એનો તો કાપો વાયરસ ભડના દીકરા. એમ નરસિંહ મહેતો ન થવાય. તે મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં સંતોને સંતપણા, દાતારોને દાતારપણા નથી મફતમાં મળતા.
મને એક જણે કીધું તો મને કે વીરબાઈ માને દાનમાં દઈ દીધા જલારામ બાપા, એ વાત મને ગળે ઉતરતી નથી. લે બોલ, મેં તારા બાપાએ કોઈને ચંપલ દીધા ન હોય એ તને વાત ક્યાંથી ગળે ઉતરે? મેં એક જગ્યાએ વાર્તા કરી ભાઈ, એક વાત કરી મેં સાહેબ, મેં કીધું રામે લક્ષ્મણને એટલું કીધું, ભાઈ જ્યાં ઓછી વાતો કરો, આ રામ લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ સાંભળે છે, તમે સાંભળો, વાતો પૈસા ગણો, વાતો કરો માં. પૈસા ગણવાની અમારે માનભાઈ ગઢવી કહેતા કે રૂપિયાની એવી તાકાત છે, પગની પેનીએ ભરાવો તો કપાળમાં તેજ કરે. આવો હા, આવી તાકાત. હા તો માનભાઈ કહેતા હતા. પણ આપણે મારા તમારા અનુભવનો એક વાત કહું, આપણી પાસે એકેય પૈસો ન હોય ને આપણે એમ થાય કે પ્રમોદભાઈ આપણી ટિકિટ લઈ લીધી, ભારે કામ થાય. તા પ્રમોદભાઈ કહે કે અમે અમારી લઈ લીધી, તારી તું લઈ લેજે. હવે એને કેમ ખબર પડી જાય કે આપણે તરિયા ઝાટક સહી આવી. હા, ભવાયા રમવા જાય ને, મને ઘનશ્યામભાઈ કહેતા હતા કે આ અમે ભવાયાની બહુ, ભવાયા એક મોટી વાત છે સાહેબ, એની મારી બે એક વાતો કરવી છે. ભવાઈ છે એક મનોરંજનનું સાધન હતું સાહેબ. હા, એમાં ડાગલો પાત્ર બહુ વેરી ઇન્ટેલિજન્ટ હોય, અતિ મહત્વનું પાત્ર હોય. હા, કોઈ પાત્ર ભવાઈમાં નબળું જાય એ ખાડો ડાગલો પૂરી દે. અને પેલા આવે મસાલો લઈને પડમાં, પાણીયારું છે ગામ, દાતાર છે, જોવા અર્જુન આવે મસાલો લઈને. હા, તમારે જે બોલો અહીંયા આવ્યો, અહીંયા મસાલો લઈને ત્યાં દે, એમ કે 10 રૂપિયા 20 રૂપિયા દે, તો આ કે બીડીયું હરગાવી રાખ મસાલા, બીડીયું હરગાવી લઈ. બોલો વાહ બોલાવ ત્યાં કે મસાલો રાખ, ત્યાં બીડીયું હરગાવી લઈ. પછી વેહ કાઢતા હોય ત્યાં જાય કે ગામ પાણીયારું નથી હો, દાતાર નથી, હાવ ભૂખલું છે, લોભનો વંશ છે, તૂટી મરવા જેવું નથી, રમેટ નાખી એટલે પૂરી કરવાની બસ. હા, બહુ મહત્વના પાત્રો હોય સાહેબ. હા, લોભિયા માણસ હું દેવાના હતા? તમે કાંઈ જીવનમાં કર્યું નથી અને શું તમે બીજાને દેવાના હતા? કવિતાથી હું આ વાત કરું, મને જે ફરમાઈશ કરી છે બહુ સરસ વાત છે સાહેબ. હા, ગમે એટલી વાર.